આ જગદંબાના દીકરા છીએ હું ને તમે, એના છોરું છીએ. પણ સાચા અર્થમાં આઈ મને ગમે એવા જો થઈને રહી સાહેબ, તો કોઈના બાપની ત્રેવડ નથી મારીને તમારી સામે નજર માંડી શકે. પણ એને ગમે એવા થવું જોઈએ, આપણને ગમે એવા નહીં. હા, આ એક સોનબાઈમાં જે કહેતા, સોનબાઈમાં જે આપ્યું જીવન જીવવાનો મંત્ર, ઈ મંત્ર ઉપર જીવો અને દુશ્મન તમારું રૂવાડું ખાડું કરે સાહેબ, તો ચારણ તરીકે મટી જાવું સાહેબ. પણ જીવવું જોઈએ સોનબાઈમાં કે એ પ્રમાણે તો થાય. મારી તારા છોરુને સંતાય પાને ભૂર્યા, નકર એક અબોલ પ્રાણી કુકડા જેવો કુકડો સાહેબ, ઈ પણ જો માની પાળે હોય, આ તો કુકડિયા ભોજન કીધા, એ જોને તળિયા ખાવાની માં, તેથી મેં હારા.